નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. ગઈકાલે બપોરે જેતપર ગામેથી એક 4 વર્ષ ને 10 મહિનાની બાળકી જે છે તે ગુમ થયેલી હતી. પરિવાર દ્વારા શોધખોળ કરી હતી, આમ છતાં પણ ન મળતા મોરબી તાલુકા પોલીસનો સંપર્ક કરવામાં તો તાલુકા પોલીસે તાત્કાલિક તેને જે છે તે ગોતવા માટે જુદી જુદી ટીમ બનાવી અને તપાસ હાથ ધરી હતી. ત્યારે આજે સવારે જે છે આ બાળકી ગાળા ગામના પાટિયા પાસેથી જે છે એ પોલીસને મળી આવી છે. ત્યારે તરત જ જે પરિવારજનોનો સંપર્ક કરી તેમને સોંપવામાં આવી છે. અત્યારે આ આખો પરિવાર જે છે તે અત્યારે તાલુકા પોલીસે છે. આપણે એના પિતા પાસે વાતચીત કરીશું. તમારું નામ કહેજો.
મુનાભાઈ દુદાભાઈ ભરવાડ.
તમે ક્યાં રહ્યો છો અને શેના માટે જેતપર ગામે આવ્યા?
હું રહું છું હળવદ અને જેતપર માટે પ્રસંગ માટે ચાંદલાને.
પછી તમારી છોકરી કેટલા છોકરા છે?
બે છોકરા ને એક છોકરી.
ઓકે, કેવી રીતે ગુમ થઈ ગઈ છોકરી?
છોકરી 12:30 વાગ્યા લગી તો અમારી પાસે જ હતી. 12:30 વાગ્યા પછી ભાગ લેવાનો ને પૈસા દીધા, ભાગ લેવા જઈને પછી પરત પાછી ન મળી.
પાછી ન મળી. ઓકે, એટલે એને ખબર હતી દુકાન છે કે કઈ?
હા, બે દાણ તો ભાગ લઈને પાછી આવી હતી.
એ જ દુકાન.
હા, એ દુકાને. પછી ત્રીજી દાણે એ દુકાને ના જઈ, પછી ગામમાં જઈ.
હા,
ગામમાંથી પાછી આવીને પછી કંઈ પતો ન.
પછી તમે ક્યાં ક્યાં શોધખોળ કરી?
ગામમાં ગોતી, બધા દુકાને સીસી કેમેરા હાથે બધું ચેક કર્યું, પણ આપણને મળતી નહીં. પછી સાહેબનો કોન્ટેક્ટ કરીને સાહેબને બોલાવ્યા, પછી સાહેબે જુદી જુદી ટીમ બનાવીને શોધખોળ સતત ચાલુ રાખી રાત દી.
ઓકે, અને ક્યારે મળી પછી બાળકી?
સવારે 9 વાગે મેસેજ મળ્યા એવા કે દીકરી અહીંયા છે એમ.
હા,
પછી પોલીસની ટીમ પોગી.
ઓકે. દીકરી બોલી શકશે? શું નામ બેટા તારું?
ચિંચી.
જેન્સી.
ક્યાં વહી ગઈ હતી તું?
નાના ભાઈ.
ના લાવવા હે. પછી કોઈ અહીંયા આજુબાજુમાં મળ્યું તું તને? હે, કોણ હતું?
કોણ હતું?
કોણ હતું અહીંયા?
ને
કોઈ હતું? કોણ?
કોણ હતું?
ઓલા હતા.
હે
કોણ બાપા? કે બાપા?
ઓલા અહીંયા ઘરે, ઓલા ઘરે,
હે,
એમ
એમના ગલે. પછી તે ક્યાં હુઈ ગઈ હતી અહીંયા તું?
તું ક્યાં હોઈ જઈ હતી?
ક્યાં ક્યાં હુઈ ગઈ હતી?
એમના ઘરે.
એમના ગલે. પછી
બસ તું ક્યાં વહી ગઈ હતી?
નાના ભાઈ.
ના લાવવા હે.
નાલામાં વહી. હે,
પછી તું આમ ગોતતી હતી, કહેતી હતી મમ્મી પપ્પા મમ્મી પપ્પા.
ક્યાં ગયા એમ કરતી હતી? મમ્મી ક્યાં ગયા? અહીંયા રોઈ.
પછી તે રાત્રે કઈ જમ્યું હતી? હે દીકરા,
તું ખાધું તું રાતે? શું ખાધું?
શું ખાધું તું?
ચા.
શાક. બીજું
કેને ખવડાવ્યું તું?
કોને આપ્યું તું શાક તને?
ખાધું.
અહીંયા હાથે ખાધું. તને કોણ દેવા આવ્યું તું?
હાથે ખાધું.
તું અહીંયા બાવરે એકલી હુતી હતી? બીક ન લાગી તને?
લાગી.
પછી
લઈ ગઈ. પછી રોતી હતી?
હે ઓકાય તું કે
પછી
ઓકે.
હા,
રસ્તામાં તારે હાર કોઈ હતું? કોણ હતું?
કોણ હતું?
ઓલા.
કોણ?
ઓલા કોણ? દાદા કોણ હતું?
ઓલા હતા.
કોણ હતું દીકરા?
ને આખર કોઈ તું.
કઈ કૂતરો હતું.
શું કહેશો બેન, આજે પોલીસે તમને જે બાળક પાસે એવી તમે માનતા રાખી, શું શું માનતા રાખી હતી એને શું કહ્યું?
અમે તો પગે લગાડવાની હે, ત્રણ ચાર ઠેકા માતાજીએ. દીકરી પાણી ટેકી હે, જંબરની બાધા હે, ચાની બાધા હે, જમવાની બાધા હે. 2 દિવસ
એટલે
દીકરી મળશે પછી ખાઈશું.
સલામત થઈ જશે પછી બધી વાત.
છોકરીને ક્યાંય ઈજા બીજા કે એવું કોઈ માર્યું હોય એવું તમને લાગે?
મારી પાસે 10 રૂપિયા લઈ જઈ મમ્મી કે મને 10 રૂપિયા બધા બાબા ભાગ લેવા જાય હે, તો કે 10 રૂપિયા દે ને. મારી પાસે 10 રૂપિયા લઈ જઈને પછી કે બીજા પૈસા પાછા લઈને આવું મમ્મી. મેં કીધું ના, 5 ભાઈને દેજે, 5 તું લઈ જજે. તો કે હારું, હું બાપા પાસે લઈને વહી જઈશ. પછી જમવા જઈને તો મેં કીધું જમી લીધું એને, તો કે જીન્સી માર પાસે નથી. કે મેં દુકાન ભાગ લઈને આવી હતી, તો કે ના. એક
એટલે બાપા કહે છે એ દાદા એના
દાદા, હા દાદા કે છે. પછી કે મમ્મી, મેં કીધું હાર અમને એમ પૂછ્યું તો કે માર પાસે નથી. કે એક દાન ભાગ લઈને વહી માર પાસે આવી હતી, વળી બીજ દાન લઈ ગઈ 10 રૂપિયા, તે પાસ પાસ નો આવી, નો આવી.
પાછી ન આવે.
દાદાને એમ કે અજાણા ગામમાં દાદા એ ન દે.
મેં દુકાન ભાઈરી હશે તેમાં મેં પૈસા આપ્યા, ન કે હું આપે જ નહીં. બાપા ક્યાંય દુકાન નહીં, તો એક દાન ભાગ લઈને આવીને મને કે આટલામાં દુકાન હશે, મેં એને પૈસા આપ્યા.
છોકરો કઈ જે ચડે ને મમ્મીની પેટ.
બીજું કઈ નહીં, ભાગ લઈ પછી 10 રૂપિયા લઈને જઈ વળીને આવી જ નહીં માર પાસે. હું જમવા જઈ બધે ગોતી.
પછી તમે આજુબાજુ બધી ગોતી હશે. પોલીસને શું કહેશો? પોલીસે જે આટલી 24 કલાકની અંદર ગોતી આપી, પોલીસે 24 કલાકની અંદર ગોતી આપી, શું
24 કલાકનું કીધું તું અમે પોલીસને ગોતી આપી આ અમને તમારી દીકરી કે તમને હોપી દઈશ 24 કલાકમાં કે.
પોલીસે 24 કલાકનું 24 કલાકની અંદર જે છે પોલીસે દીકરીને એના પરિવાર સાથે જે છે તે પાછી આપી છે. તો અત્યારે આ પોલીસની એક સારી કામગીરી કરાઈ કે 24 કલાકની અંદર નાની એવી બાળકીને જે છે તેના પરિવારને ગોતી અને એના પરિવારને સોંપી આપી છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.